મિત્રો સ્વાગત છે તમારું DDR video ચેનલમાં. મિત્રો આજે આપણે ભમ્મર ઘોડાની માં મેલડીના ઇતિહાસ વિશેની વાત કરીશું. વડોદરા જિલ્લાના સાવલી તાલુકામાં ભમ્મર ઘોડા સરોવર આવેલું છે. આ સરોવરની પાળે ઉગતા પોરની દેવી મહામાયા જોગ માયા માં મેલડી સાક્ષાત બિરાજમાન છે. ભમ્મર ઘોડા સરોવરની પાળે માં મેલડીનું મનમોહક મંદિર આવેલું છે. અહીં દરરોજ હજારો ભક્તો માના દર્શન કરવા માટે આવે છે. મિત્રો આ મંદિરના ઇતિહાસ વિશેની વાત કરીએ તો ઘણા વર્ષો પહેલાંની વાત છે. એક દિવસ ચાર જોગણીઓ ભ્રમણ કરવા માટે દેવલોકમાંથી ધરતીલોક પર આવે છે અને ભ્રમણ કરતા કરતા હાલમાં જ્યાં માતાજીનું મંદિર છે તે જગ્યાએ આવી પહોંચે છે. તે સમયે આ જગ્યાએ હરિયાળું જંગલ હતું અને આ જંગલમાં એક નાનકડી તલાવડી હતી. આ જગ્યા માતાજીને કુંવારી અને પવિત્ર લાગી માટે માતાજીએ આ જગ્યાએ એક વિશાળ સરોવર બનાવવાનો વિચાર કર્યો, જેથી આજુબાજુના વિસ્તારમાંથી પશુ પક્ષીઓ પાણી પી શકે. આમ ચારેય જોગણીઓ ભેગા મળી સાત રાતની એક રાત બનાવી અને ઘોડા પર સવાર થઈને ઘોડાના ડાબલા વડે સરોવર ખોદ્યું અને ફરતે પાળ બાંધી. એ જ રાત્રે સવાર પડતા પડતા મહીસાગર નદીનું પાણી આ સરોવરમાં ભર્યું. માએ ઘોડા પર સવાર થઈને આ સરોવરનું નિર્માણ કર્યું, માટે તેનું નામ ભમ્મર ઘોડા સરોવર પડ્યું. સરોવર બનાવ્યા બાદ ચારે જોગણીઓ ભેગી મળીને પોતાના શરીરનો મેલ ઉતારીને એક પૂતળી બનાવે છે. પૂતળી બનાવ્યા બાદ ચારે જોગણીઓ ભગવાન ભોળાનાથ પાસે જાય છે અને કહે છે, હે ભોળાનાથ, તમે આ પૂતળીમાં પ્રાણ પૂરો. ત્યારબાદ ભોળાનાથ તે પૂતળીમાં પ્રાણ પૂરે છે. ચારે જોગણીઓ પ્રગટ થયેલી દેવીને પોતાના હીરચીર સોંપીને સરોવરમાં સ્નાન કરવા માટે જાય છે અને જતા પહેલા કહેતા જાય છે, અમારા હીરચીર આ સરોવર તથા સમગ્ર પંથકની તમારે રક્ષા કરવાની છે. ત્યારબાદ ચારે જોગણીઓ સ્નાન કરીને ન આવે ત્યાં સુધી તેમના હીરચીર સરોવર તેમજ સમગ્ર પંથકની રક્ષા કરે છે. પછી ચારે જોગણીઓ પ્રસન્ન થઈને પ્રગટ થયેલી દેવીને પોતાની શક્તિઓ તેમજ અસ્ત્ર શસ્ત્ર આપે છે અને આશીર્વાદ આપતા કહે છે, આ પંથકમાં લોકો તમારું સુંદર મંદિર બનાવશે અને તમને માતા તરીકે પૂજશે. ત્યારબાદ ઉગતા પોરની મેલડી કહે છે, ભલે દેવી, જ્યાં સુધી આકાશ અને પાતાળ રહેશે ત્યાં સુધી હું લોકોનું કલ્યાણ કરીશ અને મારી પારે આવનારના દુઃખ હું દૂર કરીશ. આમ ધીરે ધીરે માનો મહિમા વધતા લોકો અહીં ભવ્ય અને સુંદર મંદિર બનાવે છે અને લાખો ભક્તજનો માના દર્શન કરીને ભવ્યતા અનુભવે છે.
ભમ્મર ઘોડાની માયાળુ મેલડીએ લાખો લોકોને ઘરે પારણા બંધાવ્યા છે અને કહેવામાં આવે છે કે અહીં સાચી શ્રદ્ધાથી આવનાર ભક્તજનોની માં મેલડી બધી જ મનોકામનાઓ પૂર્ણ કરે છે. નિસંતાન લોકોને માની કૃપાથી સંતાન પ્રાપ્ત થાય છે. ત્યારબાદ તે લોકો મંદિરે આવી સંતાનનો ફોટો ચોંટાડી પોતાની માનતા પૂર્ણ કરે છે. તો મિત્રો, આ હતો ભમ્મર ઘોડાની માં મેલડીનો ઇતિહાસ. માં મેલડી તમારા બધાને જ મનોકામનાઓ પૂર્ણ કરે. તો મિત્રો, આવા જ વિડીયો જોવા માટે અમારી ચેનલ DDR વિડીયોને સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.